થોડા દિવસ પહેલા ગાંધી જયંતિ પર્વના દિવસે bhavnagar જિલ્લામાં સૌથી વધુ વસ્તી ધરાવતું તળાજા તાલુકાનું સરતાનપર બંદર ગામ છે, ત્યાં ગ્રામસભામાં હોબાળો થયો હતો અને ગ્રામસભામાં મહિલાઓ અને ગ્રામ લોકોની એક જ માંગણી હતી કે અમારા ગામમાં છેલ્લા લાંબા સમયથી જે દારૂનું દૂષણ છે તેને બંધ કરાવવામાં આવે, જેને લઈને ગામના સરપંચે આક્ષેપ કર્યો હતો કે ગામમાં 700થી વધુ જે મહિલાઓ છે તે દારૂના દૂષણને લઈને વિધવા થઈ છે. સાથે જ 50% એવી મહિલાઓ છે કે જે 35 વર્ષથી નીચેની ઉંમરની છે. પોલીસ આવે છે ગામમાં, પરંતુ દારૂના જે હાટડાઓ છે તે બંધ નથી થતા, જેને લઈને આજ રોજ ગામના જે લોકો છે તેઓ કલેક્ટર ઓફિસ તથા ભાવનગરના જે નવનિયુક્ત એસપી છે નીતેશ પાંડે તેમને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ગામના જે સરપંચ છે હરેશભાઈ વેગડ, તેમની સાથે સીધી વાત કરીશું કે તેમણે જે આક્ષેપ કર્યો છે. હરેશભાઈ, શું કહેશો, ગામમાં કેટલા સમયથી જે દારૂના અડ્ડા બંધ છે તમારા અને દારૂનો જે વેપલો ચાલી રહ્યો છે, જેને લઈને તમે એક વિડીયો પણ વાયરલ કર્યો હતો, શું કહેશો?
સાહેબ, જે અમારા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે જે ગામ સભાનું જે આયોજન કરેલ હતા, જે એમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને જે અમારા મામલતદાર સાહેબ તળાજા અને સરપંચ, મંત્રી સાહેબ, અમારા સભ્ય અને ગામજનો જે ઉપસ્થિત મોટી સંખ્યામાં રહેલા હતા, ત્યારે અમારા ગામની અંદર ત્રણ મુદ્દા એવા જે સળગા આમ ભડકો થાય એવા કે ગામની અંદર જે એક દબાણ અને એક ગૌસરણનું જે દબાણ, એ ગામની અંદર જે પંચાયતમાં દબાણ છેલ્લું એ જગ્યા જેને રસ્તા આંકડાથી બેસી ગઈ. પણ જ્યારે મોટા મોટો મુદ્દો એક અમારા ગામની અંદર જે 700થી 750 બાયું વિધવા હોય, એમાં 50% બાયું એવી છે કે 30થી 35 વર્ષની ઉંમરની છોકરીઓ જવાન ગણાવવામાં આવે છે, એને બાયું કહેવામાં ન આવે. બેનું જે જવાન દીકરીઓ જે જવાન વિધવા હોય, ત્યારે અમારા ગામની અંદર જે આ વાતનો એક મુદ્દો આવ્યો ત્યારે હોબાળો એવો છે કે રાડે રાડું અને પડકારે પડકારા મામલતદારને અધ્યક્ષસ્થાને જ હતા, જે જાતિ કરીને મામલતદાર સાહેબ હોય ને આવા મોટા હોબાળાની એક શરૂઆત થઈ. જ્યારે અમે ચૂંટણી લડ્યા ત્યારે પણ આ મુદ્દો અમે ઉશ્કેરેલો હતો કે ભાઈ અમે સરપંચ થવું તો અમે આ દારૂનો મુદ્દો જે છે એ બંધ કરાવશું. એમાં અમે નિષ્ફળ દારૂ બંધ કરવા માટે નિષ્ફળ એનું કારણ છે કે એ બધા માથે ભારે આવરો તત્વો છે, દારૂના બુટલેગરો જે દારૂવાળા જે અત્યારે પણ અમે આવ્યા તો પણ એમને અમને એવું જ કીધું છે કે જ્યાં થોડું હોય ને થોડે એ લોકો હપ્તા દે છે, એટલે અમારું કાંઈ હલ્લી નેઠું પડી જવાનું નથી. પછી ગામની અંદર મોટો મોટો પ્રશ્ન આજે દારૂનો તો 40થી 45 વર્ષ છે અમારો દેશ આઝાદ છે એ પછીનો દારૂનો પ્રશ્ન અમારા ગામની અંદર વારંવાર હોય છે, પણ દારૂના બુટલેગરોના હિસાબે કોઈ પણ જવાબ માણસ અવાજ ઉઠાવી શકતો નથી. જેટલા છે બૈરા દેખાય છે એની જગ્યાએ ડબલ બૈરા હતા, પણ જે દારૂવાળા બુટલેગરોથી બીને જે ઓલા બે ચાર વાર ગામની અંદર આટા માર્યા કે કોણ કોણ ભેગું થઈને કોણ કોણ જાય છે, એ લોકોને દબાવવા માટેના જે પ્રયત્ન કર્યા એ લોકો અમારાથી વિયા ગયા છે, અમારી નજીકથી દૂર વિયા ગયા, એ એના બીકના કારણે વિયા ગયા. નકર આ બેનું જે છે ને એ તો એટલી ઓછી પડે, એટલી તો બહાર ન માત, આ ગ્રાઉન્ડમાં ન માત, એવી સંખ્યામાં બધા.
અચ્છા હરેશભાઈ, ખાસ કરીને એવી પણ ગામ લોકોમાં વાત છે કે તમને જ્યારે સરપંચમાં ચૂંટવામાં આવ્યા ત્યારે તમે ગામ લોકોને વચન આપ્યું હતું કે હું દારૂ બંધ કરાવીશ, માટે તમને ગામ લોકોએ મત આપ્યા છે, શું કહેશો?
સાહેબ, એ જે દારૂ બંધ કરવા માટેને જ્યારે મેં આપણે ભાઈ પટેલ સાહેબ શ્રી આપણે ભાવનગરમાં જે આવેલા હતા એમને પણ મેં મૌખિક રજૂઆત કરી, કોઈ લેખિત નહીં. જ્યારે અમારા ગામની અંદર મિટિંગ લેવા આવ્યા ત્યારે પણ અમે સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ગામની અંદર મોટા મોટો પ્રશ્ન છે કે યુવાનો જેટલા જેટલા ઉંમર લાયક નથી મરતા એટલા યુવાનો મરે છે. ત્યારે અમારા ગામની અંદર મોટા મોટો એક પ્રશ્ન દારૂનો છે સાહેબ. એક તમારા ધ્યાનમાં લઈને અમારા ગામની અંદર જો આ બંધ થતો શક્ય હોય તો આ બંધ કરાવી આપો ને સાહેબ.
અચ્છા હરેશભાઈ, તમે જે આક્ષેપ કરો છો કે 700 કરતાં વધુ મહિલાઓ છે તે વિધવા બની છે, પરંતુ ગ્રામ પંચાયતનું જે લિસ્ટ છે તેમાં તો 437 મહિલાઓ જ છે. સાથે તમે જે આક્ષેપ કર્યો કે 35 વર્ષથી નીચેની જે મહિલાઓ છે 50% છે, તો ગ્રામ પંચાયતનો ચોપડો 17 મહિલાઓ જ કે છે, શું કહેશો?
17 મહિલાઓ ગ્રામ પંચાયતનો ચોપડો ન કહેતો હોય સાહેબ, પણ જે અમે જ્યારે ઇનામ વિતરણ 2022માં કર્યું ત્યારે 700થી 750 બાયુને જે વિધવા બાયુને હાડીનું વિતરણ જે કરવામાં આવ્યું હતું ગામ દ્વારા, એમાં 700થી 750 બાયું છે અને 450 બાયું જેટલી તો વિધવા પેન્શન હાલમાં લે છે. અને અમારા ગામની અંદર અભણ એટલે ભણતર નથી ટૂંકમાં, એટલે જે કામગીરી છે મહિલાઓને વિધવા પેન્શન લેવા માટેની પૂરતા કાગળિયા હોવા ન હોવા છતાં વિધવા પેન્શન મળતું નથી, એની માટેથી એ લોકો દોડે છે. પણ 300 રૂપિયાની દાડી હાટું પહેલાં દોડે છે, વિધવા પેન્શન માટે કોઈ દોડતું નથી.
ખાસ કરીને હરેશભાઈ, આટલા વર્ષોથી દારૂ વેચાય છે તો હવે જ કેમ ગામ લોકો જાગ્યા છે? અગાઉ તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે? સ્ટેટ મોનિટરિંગ સેલ છે તેમને પણ તમે રજૂઆત કરી છે, શું કોઈ પગલાં નથી લીધા? એસએમસીના વડા nirlipt rai છે.
સાહેબ, એમને એક હેલ્પલાઇન નંબર મેં કીધું, રૂબરૂ તો મેં નથી કાંઈ એમને મૌખિક કે અને રૂબરૂ નથી કીધેલું, પણ એક હેલ્પ નંબર મેં કીધું એમને સાહેબે કે ભાઈ જે કોઈને દારૂને જે ગામની અંદર પ્રશ્ન હોય એ પ્રશ્નને લઈને આ જે લાઈવ લોકેશન જે કહેવામાં આવે છે, જે તે સમયમાં એ નંબર અમે નોંધ લીધી, નોંધ લઈને એ નંબર ઉપર અમે લાઈવ લોકેશન એમને જે સ્થળ ઉપર જંગલમાં જે લોકો દારૂ પાડતા હતા, દારૂ પાડવાની જે ભઠ્ઠીઓ છે જંગલમાં અને જે ગામમાં કઈ જગ્યાએ મેઇન રોડ ઉપર વેચાય છે, બધા દારૂ પીવે છે, ગામના ચોકમાં વેચાય છે, એના બધા બેઠા હોય છે, એનું જે મુખ્ય જે ગામના અંદર જવા માટે જે મુખ્ય જે દર છે ત્યાં જ તે દારૂ વેચાય છે. અને નાના જે બેનું દીકરીઓ ઊભી હોય ટેમ્પા છે ના બધા દારૂ પી પીને ગેરશબ્દ બોલે છે. ત્યારે
એસએમસીને ફરિયાદ કરી, કોઈ રજૂઆત તેમને તમારી ફરિયાદ લીધી કે નથી? ત્યારબાદ કોઈ પગલાં લીધા પોલીસે?
અમને એ વિશે અમને કંઈ જણાવવામાં પણ નથી અને કંઈ અમને જાણવામાં પણ આવ્યું નથી. અમને કોઈનો ફોન આવ્યો નથી કે ભાઈ અમે તમે જે લોકેશન મૂક્યું એ કઈ આધારે કઈ રીતે મૂક્યું છે, અમને કોઈ વસ્તુ પૂછપરછ કરવામાં આવેલ નથી.
અચ્છા, તમે જે વિડીયો એક વાયરલ કર્યો bhavnagar કલેક્ટરે એસપીને સંબોધીને કે દારૂ બંધ કરો, ત્યારબાદ ભાવનગરની જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે તે તમારા ગામમાં આવી હતી, ત્યારબાદ શું પગલાં લીધા તેમણે?
સાહેબ, માત્ર ને માત્ર એક ઓલા સોરીને સોરને કીધું સોરી કરજે, ઘર ધણીને કીધું જાગતો રહેજે, એવા પ્રશ્ન છે અમારા ગામની અંદર. પોલીસવાળા આવે એટલી જ વાર બંધ રહે, બાકી ત્યાંથી 1.5 કિલોમીટર કે 2 કિલોમીટર દૂર રહે છે, એની જે દારૂના બુટલેગરો છે એની પાછળ પાછળ ફરતા રહેવું છે. તે ફરતા હોય એટલે ખબર પડી જાય હાલો 1 કિલોમીટર દૂર 1.5 કિલોમીટર દૂર વયા ગયા એટલે તરત જ બીજો કોઈ પણ વ્યક્તિના દારૂ લેવા છે એટલે તરત જ દારૂ એને આપી દે છે સાહેબ. અને એક જાણવા મળ્યું કે અમારા આપણા bhavnagar જિલ્લાની અંદર એસપી સાહેબ એવા આવ્યા છે કે ભાઈ દારૂના ફૂલ વિરોધી હોય, અને જે અત્યારે ગામજનોએ જે પ્રશ્ન કર્યો છે ત્યારે અમને ખબર પડી કે અમારા ગામની અંદર જો આ સાહેબ એસપી સાહેબ અમારી રજૂઆત સાંભળે તો અમે આ જે દિવાળી છે ને અમે ડબલ દિવાળી કરી કે અમારા ગામની અંદરથી બંધ થાય તો બાંધણ શાહ વગરની દિવાળી થાય. અમે આ એસપી સાહેબ આવ્યા પછીની પહેલી દિવાળી એવી થાય કે અમારા ગામની અંદર બાંધણ ન થઈ હોય. નકર દારૂ પીને એક પણ તહેવારની અંદર કોઈ પણ બેનું દીકરીના તહેવાર હોય એમાં પણ દારૂ પીને પૂર્વ વિવાસો ઊભા કરીને એમાં બાંધવાનું જ કરે છે. દારૂ પીને જેનું બેનું દીકરીઓને શેરતી કરે. આ દારૂના મુદ્દામાં જ તે, બીજા કોઈ મુદ્દામાં નહીં.
તો આપે સાંભળ્યા હતા ગામના જે સરપંચ છે હરેશ વેગડ, તેમનું કહેવું છે કે bhavnagar શહેરમાં જે નવા એસપી આવ્યા છે નીતેશ પાંડે, તે ખૂબ ખૂબ કડક છે. ખાસ કરીને સાહેબે જ્યારે ભાવનગરમાં એન્ટ્રી લીધી ત્યારે જ ભાવનગરના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓને પણ કહી દેવામાં આવ્યું હતું કે 2 નંબરના તમામ જે ધંધા છે તે બંધ કરી દેવામાં આવે. લોકો સુધી પણ આ વાત પહોંચી કે ભાવનગરના એસપી નીતેશ પાંડે ખૂબ કડક છે, માટે અમને આશા છે કે આ ધંધા છે તે બંધ કરાવશે. આપણી સાથે ગામના અન્ય મહિલા પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, શું નામ આપનું?
મારું નામ હંસાબેન.
હંસાબેન, શું હોદ્દો છે તમારો?
મારો છે તાલુકા સંદેશી છે.
અચ્છા,
હા, એટલે હા, ભાજપમાંથી છે.
ભાજપમાંથી છો? અચ્છા, તો આપણી સાથે જે આ બેન જોડાયા છે હંસાબેન બારૈયા, તેઓ ખુદ જે અત્યારે શાસક જે જેમની બોડી છે ભાજપના તળાજા તાલુકા પંચાયતના તેઓ સદસ્ય છે, તેમની પણ ફરિયાદ છે, તેઓ ખુદ ફરિયાદ કરવા આવ્યા છે. જાણીએ શું કહેશું. હંસાબેન, શું તકલીફ પડે છે? ગામમાં દારૂ વેચાય છે, તમારા પરિવારમાં કોઈ દારૂનું દૂષણ છે કે કેમ?
અમારે ગામમાં બહુ દારૂનો ત્રાસ છે, એટલે બહુ દારૂ પીવા મળે છે જમાનડા હાવ બહુ. એટલે હું એમ કહેવા માંગી છું કે દારૂ બંધ કરાવો તો સારું એમ.
અચ્છા, તમને શું તકલીફ પડે છે? તમારા પરિવારમાં કોઈ દારૂ પીવે છે, કોઈ ત્રાસ ગુજારે છે તમારી ઉપર?
ના ના, એવું કાંઈ નથી. એટલે અમે તો આ બધા મહિલા આવતા હતા, ઘણા મહિલા બધા આમ બહુ હેરાન કરે છે, એના ઘરવાળા છોકરા નાના નાના રડે છે, કોઈ પાછા થાય આમ દારૂ પી પીને ઉલટી થઈ જાય છે, લોહી નહીં એવી, એટલે બે ભાનમાં થઈ જાય છે. અમારા ગામમાં બહુ ખૂબ ત્રાસ છે.
અચ્છા બેન, તમે તો અત્યારે જે શાસક જેની સરકાર છે, ભાજપની સરકાર છે, દારૂબંધી છે તેવું કે છે ભાજપ સરકાર, તમે તેના જ ચૂંટાયેલા પ્રતિનિધિ છો, તમારા ધારાસભ્ય છે ભાજપના જે ગૌતમ ચૌહાણ છે, તમે તેને કોઈ ક્યારે આની લીધે ફરિયાદ નથી કરી?
ના, એવી કાંઈ મને તો બહુ કાંઈ એવો ખ્યાલ નથી. હું તો આજ આવડાની બધાને હારે આવીશું, એટલે એવી કાંઈ મેં ફરિયાદ નહીં કરેલી.
અચ્છા, પોલીસ ગામમાં આવે ત્યારે દારૂ બંધ નથી કરાવતી?
પોલીસ દારૂ બંધ કરાવતી હશે પણ હપ્તા લેતા હોય કોને ખબર, પછી શરૂ થઈ જાય તરત.
બેન, તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, લોકોના પ્રતિનિધિ છો, તમારી જવાબદારી છે જો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તંત્રના ધ્યાને મૂકવી. તમે ક્યારેય ફરિયાદ કરી છે?
ના ના, એવી ફરિયાદ અમે કાંઈ કરી નથી.
અન્ય પણ એક બેન છે તે આપણી સાથે જોડાયા છે, તેમને પણ પૂછશું. બેન, તમે શું આજે ફરિયાદ લઈને આવ્યા છો કલેક્ટર ઓફિસે? શું નામ તમારું?
મારું નામ મથુરાબેન મકવાણા.
મારું તો એક જ ધ્યેય છે કે આ ભેખને તો મારા વાલા અમારા ગામમાં હાર્યું, ગામમાં પીને ગામમાં મોસાળ ને હું તમને કહેવા આવું તો મને દાજકો લાગે ને મારો છોકરો ને કાંઈ મારો ભાઈ હોય, એટલે મારું તો એક જ પ્રતિબંધ છે કે મારા વાલા હરતનપણમાં જો એક ફેરી કોઈ નેતો આવો આવ્યો એવું અમારા મનને સાંભળ્યું છે. અમે કાંઈ ભણેલ નથી, ગણેલ નથી, અંગૂઠા સાફ થઈએ ભાઈ ને ભજન કરીએ ભગવાનનો ધોકો કે એવો માનો લાલ આવી જાય ને હરતનપરમાં એક દારૂ બંધ કરી દે ને તો આ વિધવા આમાં અત્યારે હું એમ કહું કે બેટા આમાં કેટલું વિધવા તો હાથ ઊંચા કરો, તું વિધવા એ પછી ઊંચા હાથ કરો. આ અમારા ગામમાં વિધવા જ છે બધી બેન ભાઈ. આમાં હું મારે કહેવું કંઈ, મારે હું બજરંગદાસ બાપા નથી કે હું કોકને એનો ધણી લાવી દઉં, કોઈનો ભાઈ લાવી દઉં કે કોઈનો દીકરો લાવી દઉં. એટલે હું તો એમ કહું કે હે મારા નાથ, આ ફકીરીને કાંઈક એવું હોય ને કોઈ કોલેક્ટર હારા આવ્યા છે ને તો હરતનપરમાં દારૂ બંધ કરે તો એનો અમારી માથે ઉપકાર. બીજું હું તો શું કહું ભાઈ, હું તો આ ભેખને લઈને એમ આવી કે ભાઈ કોક માનો લાલ જાગો ને અમારા ગામમાં એક દારૂ બંધ કરાવો. મારે બીજું કોઈ સાંભળવું નથી. એટલે બેનું બોલો બધાને હું આવી જશે.
અન્ય પણ એક જે ગામના જે રહીશ છે, એક માજી છે, તે પણ જોડાયા છે, તેમને પણ પૂછશું. શું નામ તમારું?
મારું નામ ભાકુબેન.
અચ્છા બાકુબેન, શું ફરિયાદ લઈને આવ્યા છો?
ફરિયાદ લઈને આવ્યા, અમે સત્સંગ કરવા જઈએ તો અમારી આડા પીધેલા પડે છે, તો અમને એ હેરાન કરે ને તમારું ભજન બંધ કરો કે ભગવાનનું કેમ કે ને મારી પાસે 40-45 બાયું છે,
બરાબર.
એટલે એ અમે તકલીફ લઈને આવ્યા છે. એ બંધ કરો તો સારું, બરોબર. હા.
તો આપે સાંભળ્યા, આ જે લોકો છે, ગામ લોકો છે, તેમનું કહેવું છે કે ગામમાં જે દારૂ છે તે બંધ થવો જોઈએ. સરપંચ છે, સરપંચે જ પણ કીધું કે અમે અનેક ફરિયાદ કરી છે. સરપંચ પણ આપણી સાથે છે. સરપંચ, ગામના લોકોએ પણ, મહિલાઓએ પણ કીધું કે દારૂ છે તે બંધ થવો જોઈએ. પરંતુ સરપંચ, આપનું જે કહેવું છે, ગ્રામ સભામાં જે હોબાળો થયો હતો, પરંતુ એક એવું કારણ પણ આવી રહ્યું છે, અન્ય જે ગામ લોકો છે તેમનું કહેવું છે કે ગ્રામ સભા છે તેમાં સરપંચ દ્વારા ગામમાં 4 મોટા તળાવો આવેલા છે, આ તળાવોમાં માછીમારી કરવા માટે સરપંચે આ તળાવ માંગ્યા હતા, પરંતુ તેમને આ તળાવ ન આપતા સરપંચે આ પ્રકારના આક્ષેપો શરૂ કર્યા છે. શું કહેશો?
સાહેબ, તળાવમાં અમારા ગામનો પ્રશ્ન એવો છે કે 30થી 35 વર્ષથી જે લોકોના ઘરમાં પાણી ગળી જાય છે, જે લોકોને વાડી વિસ્તારમાં પાણી ગળી જાય છે, તળાવનો મુદ્દો મેન એ છે સાહેબ કે જે એજન્સીને આપણે દેવામાં જે આવતા હતા તળાવો, એમની હારે આપણે કન્ડિશન એક જ કરેલી હતી કે ભાઈ જે 2 કિલોમીટરનું જે સરતરમલ ગામની અંદર જોડ વિસ્તારથી જે જંગલ વિસ્તાર સુધીનો જે પાળો તૂટી ગયેલ છે, એમના હિસાબે સરતરપર ગામના જનો જે વાડી વિસ્તારમાં રહેતા માણસો જે છે એના ઘરમાં પાણી ગળી જાય છે, એના જે અનાજ છે, એનો સામાન છે એ બધું બુડી જાય છે. એ લોકોનો આજથી 1.5થી 2 મહિના પછી પહેલાં મારી પાસે પ્રશ્ન આવ્યો હતો, એ બાયુ આવી હતી 15થી 20 બાયુ કે ભાઈ હરાભાઈ તમે જે સરપંચ છો ત્યાં સુધીમાં અમારું થાય તો ઠીક છે, નકર અમારું 30થી 35 વર્ષ ત્યાં આના જ વસ્તુ જે બને છે ત્યારે અમારું કોઈ સાંભળતું નથી.
અચ્છા, પણ સરપંચ આવો, તમે ગામના જે તળાવ છે તે મચ્છીમારી કરવા માટે માંગ્યા હતા, જે 4 તળાવ છે, 2 મોટા છે, 2 7 કિલોમીટર કરતા મોટા તળાવ, તે તમે માંગ્યા હતા માછીમારી કરવા માટે?
માંગેલ નથી સાહેબ, એનો પણ હું તમને ઉદાહરણ આપ્યું.
નહીં, ગ્રામ પંચાયતમાં ઠરાવ પણ થઈ ગયો છે કે તમારે આ સરપંચને તળાવ જોતા હતા.
માંગ્યા સરપંચનો કોઈ ઉલ્લેખ નથી. જે લોકોને દેવાના હતા જે તે સમયમાં એજન્સીને જે દેવાના હતા એ એજન્સીને આપણે ગામ સભામાં આપણે અત્યારે એવું જ કીધું હતું કે ભાઈ અમારા સભ્ય પણ એમાં સાથે હતા કે ભાઈ આપણે દરેક ગામના જે કોઈ પણ વ્યક્તિ હોય, જે પાળો જે તૂટી ગયેલો હોય એમાં જે પાળો મરાવી દે. અત્યારે ના ગામના અને બીજા ગામના
સરપંચ, ટૂંકમાં જ તમે જવાબ આપો કે તમારા પરિવાર દ્વારા અથવા તમારા દ્વારા આજે જે તળાવો છે માછીમારી કરવા માટે માંગવામાં આવ્યા હતા કે કેમ? હા કે ના?
માંગવામાં સાહેબ આવ્યા નહોતા. સારું અને સરસ કામ જે ગામની અંદર જે મોટા મોટા જે તળાવ છે એ તૂટી જાય ત્યારે અમે પણ, મારી પાસે વિડીયો પણ છે, અમે ગામની અંદર પાણી રહી જાય એ માટે મેં પોતે પાણા ઉપાડી ઉપાડી અમારા સરતરમેલ ગામના જે ખેડૂતો કે કોઈ મચ્છીમારો નહીં, પણ જે ટેમ્પાવાળા, ટેમ્પા જે એસોસિએશનના પ્રમુખો છે, ટેમ્પા એસોસિએશનવાળા જે છે, ટેમ્પાના ડ્રાઈવરોથી અમે એ તળાવ બાંધેલ છે, તો જાતિ કરીને ગામની અંદર નુકસાની ન થાય. હવે એ પાણી વીયું જાય એટલે નુકસાની થાય. હવે જે મોટા મોટો પાળો છે મેં તળાવ દેવા માટેનું મેં નક્કી કરેલ છે, હું હા પાડું છું, પણ મેં કોઈ તળાવ માંગેલ નથી મારી માટે, ગામનું જે હિતને સારું થાય એ માટેથી. અને એક બીજો પ્રશ્ન મારી માટે એવો ઉપાડવામાં પણ આવેલો છે એ ગામ સભામાં મેં સ્પષ્ટ કહી દીધેલું છે કે ભાઈ એમાં જે અમારી પાછળ અત્યારે જે ચૂંટણી લડવાવાળા પડેલા છે ત્યારે એ લોકોનું કહેવાનું એવું છે કે સરપંચ આવું કીધું કે ભાઈ કોઈને પાણી વાડીમાં લેવા દેવામાં આવશે નહીં, તો મેં કોઈ કીધું તો એનો આધાર પુરાવો રજૂ કરે, અમને બદનામ કરવા માટેના એના પછી પ્રોસેસ છે. અને જે ગામની અંદર હું અત્યારે સારું કરું છું, જે સરપંચો છે અત્યારે જે મહેનતો કરે છે અને બધાના દારૂના બુટલેગરોના ધંધા છે, એટલે મારી માથે આક્ષેપ નાખે છે કે તળાવ એને પોતાને લખાવેલા છે, કોઈ પણ જગ્યાએ સાબિત કરતી મેં મારા નામે પોતા કાંઈ લખાવેલું હોય તો. એનું
સરપંચ, તમે આક્ષેપ કર્યા કે પોલીસ ચાલવા દે છે ધંધા, તો શું પોલીસને હપ્તા આપતા હશે આ લોકો? બુટલેગરો કેટલા બુટલેગરો છે ગામમાં?
સાહેબ માથાભારે બુટલેગરો એવા છે, મને નહીં, હું તો 3 વર્ષથી સરપંચ છું એટલે હું જે સરપંચ છું એમાં તો હું મારા જ ગુણ ગાવાના છું, પણ માત્ર ને માત્ર જે અમારા ગામની વિધવામાં આવું આ છે એ તમે એની પાસે જાણો કે ભાઈ ખરેખર જે વ્યક્તિ આ ખોટા આક્ષેપો જે નાખે છે અને મારી પાછળ જે પડી ગયા, આ દારૂનો મુદ્દો લઈને હું બેઠો છું, આ દારૂનો મુદ્દો ન આ કરે એ માટેથી મારી માટે ખોટા આક્ષેપો નાખે. અને ગામની અંદર જે કામગીરી મારી અત્યારે 35 વર્ષથી સારામાં સારી કામગીરી મારી છે, હવે હું કામગીરીમાંથી નીકળી જાઉં એ માટેના પ્રયત્ન અત્યારે ગામજનો છે, ગામના બાપથી જે છે બે ગયા છે, 30 30 35 35 વર્ષથી કોઈને કાંઈ બોલવા નથી દેતા એવા માણસો અત્યારે મારી વાહે પડી ગયા અને આક્ષેપ નાખે તો એ મેં કાંઈ તળાવ લખાવેલું હોય તો મને સાબિત કરાવી દે.
તો દર્શક મિત્રો, આપે સાંભળ્યા હતા, ગામ લોકો હતા, જે ગામના સરપંચ છે હરેશ વેગડ તેઓ હતા, તેઓ આવેદનપત્ર દેવા આવ્યા હતા ત્યારે તેમણે જે આ સમગ્ર વાત આપણે તેમની સાથે કરી હતી. પરંતુ અન્ય ગામ લોકો છે તેમણે પણ આક્ષેપ કર્યા હતા કે જે ગામના જે સરપંચ છે હરેશ વેગડ તેમના દ્વારા જે ચાર જે તળાવો આવેલા છે ગામમાં તે માંગવામાં આવ્યા હતા, ગ્રામસભામાં તેનો ઠરાવ પણ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે આ તળાવો જે છે તેમને ફાળવવામાં ન આવતા તેમણે સમગ્ર આજે દારૂને જે વિષય છે તે તેમણે ઉપાડ્યો છે. તે મામલે પણ આપણે તેમની સાથે વાત કરી હરેશ વેગડ સાથે. તેમણે કહ્યું કે આજે માત્ર જે આક્ષેપો છે એ આક્ષેપો પાયા વિહોણા છે. જોવું રહ્યું આગામી સમયમાં ગુજરાતમાં હવે દારૂબંધી છે, દારૂબંધી છે, પરંતુ bhavnagar જિલ્લામાં જે બે રોકટોકપણે દારૂનો વેપલો થાય છે તે હવે ક્યારે બંધ થાય છે? ભાવનગરમાં નવા એસપી નીતેશ પાંડે આવ્યા છે, લાલ આંખ કરી છે કે કોઈ પણ જગ્યાએ દારૂનો વેપલો ન થવો જોઈએ. પરંતુ જો ગામ લોકોનો આક્ષેપ સાચો હોય કે તળાજા તાલુકાનું સૌથી મોટું ગામ છે સરતાનપર ગામ, ત્યાં દારૂનો વેપાર થઈ રહ્યો છે, તો શું કરી રહ્યા છે ગામના થાણા અધિકારી, શું કરી રહ્યા છે બીટ જમાદાર, તેમની સામે પણ પગલાં લેવા જોઈએ. આ મામલે અમે જે તળાજા તાલુકામાં જે સરતાનપર ગામ છે ત્યાંનું જે તળાજા પોલીસ સ્ટેશન આવે છે તેમના પોલીસ ઇન્સ્પેક્ટર છે એબી ગોહિલ, તેની સાથે ટેલિફોનિક સંપર્ક કર્યો હતો કે તમારી સામે આક્ષેપ થયા છે કે ગામમાં છે દારૂ વેચાઈ રહ્યો છે, તમે શું કહેશો? ત્યારે તેમણે કહ્યું હતું કે હું રોજે રોજ તળાજા તાલુકામાં જે છે ડ્રાઈવ કરું છું, રેડ પાડું છું, હાલ કોઈ પણ દારૂનો વેપલો છે તે ચલાવવામાં નથી આવતો. પરંતુ તેમણે કહ્યું હતું કે ગામના સરપંચે જે કહ્યું છે કે 750 જેટલી, 700 કરતાં વધુ મહિલાઓ છે, પરંતુ ગામના જે ચોપડે છે ઓન પેપર છે તે 437 મહિલાઓ નોંધાયેલી છે. આમ દારૂના મામલે હવે ભાવનગરમાં રાજકારણ ગરમાયું છે. દારૂના મામલે આક્ષેપ પ્રતિ આક્ષેપ સામે આવી રહ્યા છે. જોવું રહ્યું આગામી સમયમાં જે આ ગામ લોકો છે તેને હવે આ દારૂના દૂષણમાંથી ક્યારે મુક્તિ મળે છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.